શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય -૩ કર્મયોગ. ભગવદ્ ગીતાના ત્રીજો અધ્યાય જે કર્મયોગ છે, આપણને સામાજિક રીતે જીવન જીવવામાં પણ ઘણી બધી શીખ મળે છે. ખરેખર મનુષ્યનું કર્તવ્ય શું છે આ ત્રીજા અધ્યાયમાંથી આપણને જાણવા મળે છે. અગાઉ આપણે ત્રીજા અધ્યાયના 11 શ્લોક વિગતે સમજાવ્યા છે. આજે શ્લોક 12 આપણે સમજવાના છે. પવિત્ર ચાતુર્માસ શરૂ થઈ ગયો છે. ભગવદ્ ગીતાનો એક શ્લોક પણ આપણે દરરોજ કરીએ તો ચાતુર્માસમાં એનું વિશેષ પુણ્ય છે અને એમાં કર્મયોગ એ ખૂબ જ મહત્વનો અધ્યાય છે. તમે અગાઉના 11 શ્લોકનું વિવરણ પણ સાંભળજો અને આખો શ્લોક શાંતિથી સાંભળશો. ઘણી બધી આપણને સામાજિક જીવનની જાણકારી કૃષ્ણ ભગવાન અર્જુનના માધ્યમથી આપણને આપી રહ્યા છે. આ શ્લોકનો ટૂંકસાર એ છે કે બંધન શું છે, એટલે કે કર્મબંધન શું છે અને કર્મબંધનમાંથી છૂટવાનો સરળ ઉપાય શું છે, એની જાણકારી આ શ્લોકના માધ્યમથી આપણને મળે છે. આપણે પ્રથમ શ્લોક 12નું પઠન કરીએ, પછી એને વિગતે સમજીએ.
ઇષ્ટાન ભોગાન હિ વો દેવા દાસ્યન્તે યજ્ઞભાવિતાઃ તૈર્દત્તાન પ્રદાયેભ્યો યો ભુક્તેસ્તેન એવ સઃ.
અર્થાત યજ્ઞથી પ્રભાવિત થયેલા દેવતા પણ તમને લોકોને કર્તવ્ય પાલનની આવશ્યક સામગ્રી આપતા રહેશે, માગ્યા વિના જ આપતા રહેશે. તો અહીં કૃષ્ણ ભગવાન અર્જુનને કહે છે કે કોઈ પણ વ્યક્તિ પોતે પોતાનું કર્તવ્ય પાલન કરે છે તો ભગવાન પ્રસન્ન થાય છે, ખુશ થાય છે અને આપણી જરૂરિયાતો પૂર્ણ કરે છે. આ રીતે દેવતાઓ દ્વારા પ્રાપ્ત થયેલી સામગ્રીને બીજાઓની સેવામાં લગાડ્યા વિના જે મનુષ્ય પોતે જ તેનો ઉપયોગ કરે છે તે ચોર છે, ચોર સમાન છે. તો અહીં ભગવાન એવું કહે છે કે જે કંઈ સામગ્રી આપણને પ્રાપ્ત થઈ છે, આપણે જે વસ્તુનો ઉપયોગ કરીએ છીએ એ આપણને કુદરતી રીતે પ્રાપ્ત થઈ છે, પ્રકૃતિમાંથી પ્રાપ્ત થઈ છે, આપણે તો એ બનાવી નથી. તો જરૂર પૂરતો આપણો ઉપયોગ કરી વધારાની સામગ્રીનો ઉપયોગ બીજા મનુષ્યોને મદદ કરવા માટે કરીએ. વિગતે સમજીએ તો જ્યારથી આપણે પૃથ્વી પર જન્મ લીધો છે ત્યારથી આપણને કુદરત તરફથી કંઈક ને કંઈક મળે છે. જેવી રીતે વરસાદના રૂપમાં આપણને પાણી મળે છે, તો પાણી કંઈ આપણે કર્મ કરીને પ્રાપ્ત કર્યું નથી, એ તો વરસાદના સ્વરૂપે કુદરત તરફથી પ્રાપ્ત થયેલું છે. અનાજના રૂપમાં આપણને ભોજન મળે છે, એ પણ પ્રકૃતિએ આપ્યું છે. શ્વાસના રૂપમાં આપણને વાયુ મળે છે. આપણને જે વસ્તુ મોટા પ્રમાણમાં મફત મળે છે એની કોઈ કિંમત નથી, પણ જ્યારે વ્યક્તિને શ્વાસ લેવાની તકલીફ પડે, આપણે કોરોના કાળ વખતે પણ જોયું હતું કે ઓક્સિજન મળતા નહોતા, તો આપણને વિના મૂલ્યે કુદરત તરફથી શ્વાસ લેવા માટે પ્રાણવાયુ મળે છે. આમ કોઈને કોઈ વસ્તુ આપણને કુદરત તરફથી મળે છે. આ વસ્તુઓ આપનાર પોતે પોતાના માટે નથી વાપરતા. દાખલા તરીકે ફૂલ પોતાના માટે સુગંધ નથી આપતા, એની સુગંધ એ બીજા લોકોને આપે છે. પ્રકૃતિ છે પોતાની વસ્તુઓ પોતાને માટે નથી વાપરતી, પણ અન્ય લોકોને એ આપે છે. અનાજ પોતે પોતાના માટે ભોજન નથી બનાવતું. આપણે પણ આ પ્રકૃતિ માટે કંઈક ને કંઈક કરવું જોઈએ. જો પ્રકૃતિ આપણા માટે આટલું બધું કરે છે તો આપણે પણ પ્રકૃતિને માટે કંઈક કરવું જોઈએ. કોઈ લોકોની સેવા કરવી જોઈએ, જરૂરિયાતમંદ માણસોને મદદ કરવી જોઈએ, વૃક્ષોને પાણી પાવું જોઈએ, વૃક્ષ વાવવા જોઈએ. આપ પ્રકૃતિ માટે કંઈક ને કંઈક કરો છો તો ભગવાન તેનાથી પ્રસન્ન થાય છે. ભગવાન અહીં યજ્ઞની વાત કરે છે. યજ્ઞ એટલે કર્તવ્ય. યજ્ઞ એટલે માત્ર આહુતિ આપીને હોમ કરવો એની વાત નથી, પણ કોઈ પણ વ્યક્તિ પોતે કર્મ કરે છે અને બીજાના માટે કરે છે તો એ ભગવાન માટે યજ્ઞ કરે છે અને ભગવાન પ્રસન્ન થાય છે. પણ જો એવું નથી કરતા, કોઈ વ્યક્તિ એમ સમજે છે કે જે કંઈ કર્યું એ મેં કર્યું છે, આ કમાણી મારી છે, મેં મહેનત કરી છે અને હું એનો આનંદ મેળવીશ, તો ભગવાન એને ચોર સમાન સમજે છે. કોઈ કાર્ય કરવાથી જે પૈસા મળે એ મારા જ છે અને હું બીજાના માટે એનો ઉપયોગ નહીં કરું તો ભગવાન નારાજ થાય છે. આપણને જે કંઈ મળ્યું છે એનો પૂરતો ઉપયોગ આપણા માટે કરીએ અને વધારાની સંપત્તિ એ અન્ય લોકો માટે વાપરીએ, પ્રકૃતિ માટે વાપરીએ, કુદરત માટે વાપરીએ તો ભગવાન પ્રસન્ન થશે.
ભગવાન આપણને કહે છે કે તમે યજ્ઞ કરો છો એટલે કે કર્મ કરો, બીજા માટે કર્મ કરો. જો અહીં ફ્રી ફૂડ એટલે પોતાની આવકમાંથી અમુક હિસ્સો એ બીજા લોકો માટે આપે છે. તમારી જરૂરિયાત પૂરતું તમે ચોક્કસ વાપરો, પણ એનો કેટલો હિસ્સો બીજા લોકો માટે વાપરો તો ભગવાન પ્રસન્ન થશે. યજ્ઞ કરીને જો તમે દેવોની પૂજા કરો છો તો વગર માગે પણ દેવો તમારી ઈચ્છા પૂરી કરશે. યજ્ઞ કરીને એટલે કર્તવ્ય કરીને તમે બીજા માટે કર્તવ્ય કરશો તો ભગવાન તમારી ઈચ્છાઓ એ પૂરી કરશે, માગ્યા વગર પણ પૂરી કરશે. તો દાખલા તરીકે અહીં પ્રકૃતિની પૂજા એટલે તુલસી માતાની પૂજા કરી રહ્યા છે, ગણપતિ દાદાની પૂજા કરી રહ્યા છે. ભાવ એવો છે કે હું કોઈને કંઈ સમર્પિત કરું તો ભગવાન આપણી જરૂરિયાતો ચોક્કસ પૂર્ણ કરશે. પરંતુ જે યજ્ઞ નથી કરતો એટલે કે કર્તવ્ય નથી કરતો અથવા કરે છે પણ બીજા માટે નથી કરતો, પોતાની ઈચ્છાઓ પૂરી કરીને દેવોની પૂજા નથી કરતો, દેવોની પૂજા કરવી મીન્સ બીજા માટે કામ નથી કરતો, તે ચોર સમાન છે એવું આ શ્લોકના માધ્યમથી કૃષ્ણ ભગવાન કહી રહ્યા છે. પૂજા કર્યા વિના કોઈ ઈચ્છે કે એની મનોકામના પૂરી થઈ જાય એવું કોઈ વિચારે તો એ બેઈમાની અથવા ચોરી છે. પૂજા કરવી મીન્સ કર્તવ્ય કરવું. કર્તવ્ય કરવું એટલે આપણું પોતાનું કામ અને બીજાને મદદ કરવાનું કામ, નહીં તો એ ચોર સમાન છે. કોઈ પણ મનુષ્યની પ્રસન્નતા પરિવર્તનમાં છે. દાખલા તરીકે કોઈ ક્લાર્ક છે અને એને મેનેજરમાં પ્રમોશન મળે છે, તો એ ક્લાર્કની સ્થિતિમાંથી મેનેજરમાં પરિવર્તન થયું તો એ પ્રસન્ન થાય છે. એટલે એની એ સ્થિતિ બદલાય એ આનંદ છે. પણ મેનેજર જે છે તો મેનેજર ડાયરેક્ટર થાય છે તો એની સ્થિતિ બદલાય છે અને એને આનંદ થાય છે. તો પરિવર્તનથી વ્યક્તિ પ્રસન્ન થાય છે. તો વ્યક્તિને ખુશ રહેવા માટેનું મુખ્ય કારણ છે પરિવર્તન, અને પરિવર્તન માટે પ્રયત્ન જરૂરી છે. પ્રયત્ન એટલે કે કર્મ જરૂરી છે. કર્મ વિના કોઈ પણ વસ્તુ પ્રાપ્ત કરીએ તો એ ચોરી સમાન છે. દાખલા તરીકે અહીં ક્લાર્ક છે, એને મેનેજરમાં બઢતી મળે છે તો એ પ્રસન્ન થાય છે, કારણ કે એને કર્તવ્ય કરી, મહેનત કરી અને એ મેનેજર બન્યા છે. કોઈ ક્લાર્ક લાંચ રૂશ્વત આપીને મેનેજર થઈ જાય તો ભગવાન એને પસંદ નથી કરતા, કારણ કે એને કર્તવ્ય નથી કર્યું, મહેનત નથી કરી, અને વિના મહેનતે કોઈ પ્રાપ્ત કરે તો ભગવાન એને પસંદ નથી કરતા. ઘણીવાર આપણે ભગવાન સાથે પણ આવો વ્યવહાર કરીએ છીએ.
કે મારું આટલું કામ થશે તો હું ભગવાનને ભોગ ધરાવીશ, તો એ પણ એક પ્રકારની લાંચ છે. ભગવાન તો ત્યારે જ પસંદ થશે જ્યારે તમે પરિશ્રમથી કંઈક પ્રાપ્ત કરો છો. તમે મહેનત કરો અને ભગવાનની પૂજા કરો, એ કર્તવ્ય કર્મ છે. પણ તમે માત્ર ભગવાનને લાલચ આપો કે મારું આ કરો, તો ભગવાન પાસે બધું છે, જે કંઈ આપ્યું છે ભગવાને જ આપ્યું છે. તો ભગવાનને પ્રસન્ન કરવા માટે ભગવાનની પૂજા સેવા તો કરો જ, પણ સાથે સાથે કર્તવ્ય કર્મ કરો તો જ ભગવાન પ્રસન્ન થશે. કોઈ પણ વસ્તુ પ્રાપ્ત કરવા એને પરિશ્રમ કરવો જરૂરી છે. વગર પરિશ્રમે મેળવેલી કોઈ પણ સિદ્ધિ, આપણે કહ્યું કે લાંચ આપીને કોઈએ પોતાનું કામ પતાવી લીધું, તો એવી કોઈ પણ સિદ્ધિ એ ચોરી સમાન છે. દેવતાઓ પોતાનો અધિકાર સમજીને મનુષ્યને આવશ્યક સામગ્રી પ્રદાન કરે છે. ભગવાન પોતે સમજે છે કે મેં સૃષ્ટિનું ઉત્પન્ન કર્યું છે, તો સૃષ્ટિની વસ્તુઓ મારે પૂરી પાડવી જોઈએ. પરંતુ મનુષ્ય પણ સામે પક્ષે પોતાનું કર્તવ્ય નિભાવવાનું છે. આપણને આપણું શરીર માતા પિતાથી મળ્યું છે અને તેનું પાલન પોષણ પણ તેમના દ્વારા થયું છે, તો માતા પિતાની સેવા કરવી એ આપણું કર્તવ્ય છે. ભલે માતા પિતા અનભટ હોય, ભણ્યા ના હોય, પણ શિક્ષા અને સંસ્કારમાં માતા પિતાજીની ક્ષમતા જે છે એવી શિક્ષા ક્યાંય કોઈ સ્કૂલમાં નહીં મળે. માતા પિતાને નમન કરવું, ઘણા લોકો નીચે નમન કરવાને એનું સન્માન ખોવાઈ ગયું એવું માને છે, પરંતુ કોઈ પણ કિંમતી વસ્તુને આપણે નીચેથી લેવી હોય તો નીચે નમવું પડે. તો માતા પિતા કે વડીલો કે વૃદ્ધોના આશીર્વાદ જોઈતા હોય તો નમન જરૂરી છે અને નમનથી જ આપણને આશીર્વાદ પ્રાપ્ત થાય છે. વિદ્યા ગુરુજનો પાસેથી મળે છે. દેવો બધાને કર્તવ્ય કર્મની સામગ્રી આપે છે. ઋષિ બધાને જ્ઞાન આપે છે. પિતૃઓ મનુષ્યની સુખ સુવિધાના ઉપાય બતાવે છે. તો દરેક વસ્તુ આપણને કંઈક ને કંઈકથી પ્રાપ્ત થાય છે. પશુ પક્ષી વૃક્ષ, પશુ પક્ષી વૃક્ષ લતા આ બીજાઓના સુખ માટે પોતાને સમર્પિત કરી દે છે. આ રીતે આપણી પાસે જે કંઈ પણ સામગ્રી, બળ, યોગ્યતા, પદ, અધિકાર, ધન સંપત્તિ વગેરે આપણી પાસે જે કંઈ છે એ સઘળી સઘળી આપણને બીજા પાસેથી મળી છે. એટલા માટે આપણે પણ તે બીજાઓની સેવામાં જ વાપરવી જોઈએ. શરીર, ઇન્દ્રિયો, મન, બુદ્ધિ વગેરે સઘળા પદાર્થો આપણને સંસાર પાસેથી મળ્યા છે. આથી તેમને પોતાના માટેના માનીને તેમનાથી સુખ ભોગવવું એ બંધન છે.
બંધન શું છે? તો કુદરતે કે પ્રકૃતિ પાસેથી પ્રાપ્ત થયેલી વસ્તુઓ એ મારી છે એમ સમજીને એ વસ્તુઓનું સુખ ભોગવવું એ બંધન છે. અને એ બંધનમાંથી છૂટવાનો સરળ ઉપાય શું છે? તો એ પદાર્થો મને પ્રકૃતિ પાસેથી મળ્યા છે તો એ એમના છે એમ માનીને નિષ્કામ ભાવપૂર્વક એ વાપરી દેવા, આ જ આપણું પરમ કર્તવ્ય છે. જય શ્રી કૃષ્ણ. આપે આ ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો Spiritual Motivation by Haresh Joshi subscribe કરો. આપના પ્રતિભાવો કોમેન્ટ બોક્સમાં લખો. વધુમાં વધુ મિત્રોને પણ ભગવદ્ ગીતા એનો વિડીયો જોવા આપ પ્રેરિત કરો. જય શ્રી કૃષ્ણ.